જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવારનો રવિવારનો આપણે વ્લોગ બનાવીએ છીએ. તો રવિવારની આજે છે રજા. તો સવારમાં નહીં ધોઈને ઉઠી ગયા છે અને હવે દસ વાગ્યા છે. તો આપણે તો આપણે બહાર આવી ગયા છીએ. આપણી સ્કૂટી તમારે શનિ નહીં આવી ગયો છે, બહાર આવો. તમારા શનિ નહીં ધોઈને બહાર આવ્યો.
જય માતાજી. લાલ બાલ વાળો વિજય અમારો બતાવો.
અરે
હમ
આ વનમી કર્યો તો.
તો મિત્રો જુઓ, શનિ અમારે ફોન લીધો. શનિ ચેવડો.
જય માતાજી મિત્રો, તો આજે મેં લઈ દીધો Samsung S twenty three ultra. તો મિત્રો બતાવી દઈએ તમને, જોઈ શકો છો આપણે નવો મોબાઈલ લઈ દીધો. બધા આઈફોન સૌથી અલગ લાવવાનું Samsung S twenty three ultra.
તો મિત્રો શનિ સેમસંગ ફોન લઈ લીધો છે.
હા,
હા, શનિ આજ લાવે ફોન સેમસંગ નો. અમે બધા આઈફોન લાવી અને સેમસંગ લાવે છે ખાલી સેમસંગ નો આશિક.
આપણી આપણી પસંદ પસંદગી જ આખી અલગ છે બધા કરતી.
હમ તો હવે તો ટોપ ટોપ વિડીયો બનાવશે શનિ.
તો આપણો હવે બ્લોગ આવશે, બ્લોગ તો રોજ આવતા રહેશે.
હે શનિ પર બ્લોગ બનાવશે.
મળીએ મિત્રો તમને નેક્સ્ટ બ્લોગમાં. આઈફોન ને બધું બતાવી દઈશું તમને, આઈફોન ને બધું બતાવી દઈએ.
હમ
જય માતાજી મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ હોટલમાં જમવા ગુપ્તાજી.
બીજા કટ્ટી વાળું. હા, એટલે સીધી ગુપ્તાજી હોમાં.
ગુપ્તાજી
સ્કોર્પિયો ગાડી લઈને. વ્હાઈટ ઘોડા હે તો વ્હાઈટ ઘોડા, વ્હાઈટ ઘોડા.
વ્હાઈટ ઘોડા
બસ આ કટલી હોમાં વાત આ ગુપ્તાજી હોમાં.
આ ગયું ગુપ્તાજી, ઝૂમ કરીને બતાવો,
તો
ઝૂમ કરીને બતાવો.
આ આગળ રહ્યું, આઈ રહ્યું
બસ હજી વાત આડી ગુપ્તા.
ગુપ્તા.
ગુપ્તાજીમાં.
ગાડી ના તો પેલી બાદ પેલી પડી ને ટકના ભાષા મેલ દો. ના હોય તો ભાઈ કોઈ આ આ
હા, શનિ નીચે ઉતરે છે ગાડીમાં. તો શનિ આવી ગયો છે.
તો મિત્રો હોટલમાં તો આવી ગયા બરોબર ને, કાકડી ડુંગળી નીકળી હોય, ખાવાનું હજુ આવ્યું નહીં. અડધો કલાક થયો, પંદર વીસ મિનિટ સુધી પણ ખાવાનું આવ્યું નહીં. અમારા ડ્રાઈવર.
જય ગોગા સિકોતર,
જય ગોગા શીખોતર.
હા, જય ગોગા સિકોતર, જય મેલડીમાં.
જય મેલડીમાં.
હા, તો મિત્રો જો આ પડી ગાડી. આપણે અમે ખાઈને આવી ગયા છે શનિ ને બંને જણા. સની ચી મજા ખાવાની?
મજા આવી જાય ખાવાની તો.
આ તમારા શનિ ગાડીની ચાવી લેવા જાય છે. ચાવી બીજા ડ્રાઈવર જોડે પડી રહી. તો ગાઈસ અમે જઈ રહ્યા છીએ home to your ઘર.
Home go to home.
હમ
અમારા કલ્પેશભાઈ શેખ ની શેખ ની કલ્પેશભાઈ.
શેખ થઈ ગઈ છે ગાડી કરી. આ છે આપણું ઘર.
અમારો તમતાર ગેટ ખોલવા આવી ગયો હ. ગેટ ખોલ, એક તના ગેટ ખોલવા જ રાખ્યો હ.
ઉભરે ઉભરે, પેલો અડવી ટડકી કરે. હા, મેં ઉતરી જઈએ બા. કરી છે ને બકા. જો બેહી ગયો.
મિત્રો, જોવામાં સની ફોન લાવેલો છે, બે છે એકલો આવીને.
સબસ્ક્રાઇબ કરી દેજો પાછા.
હું વ્યવસ્થિત પેલા બનાવે શાંતિ રાખ.
બીજું કોઈ?
હા, અને સપોર્ટ કરતા રહેજો ગાઈસ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
એ મારવા ઉતારો.
તો ગાઈસ, થઈ ગઈ છે રાત અને આપણે સ્વેટર બેટર પહેરી લીધું છે, જોઈ શકો છો તમે. અને જોઈ લો, આપણે બહાર આવે છે, બહાર સોસાયટીમાં કોકના લગ્ન છે, તો તમને વિડીયો બતાવું બહાર જઈને. મસ્ત મસ્ત આવ્યો. છેરુડા
અહીંયા અને અહીંયા કીધું જતો રહ્યો.
ભાગ ગયા.
અમે.
ઇધર આજા. તો મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, બાય.